આગામી તારીખ સત્તરમી જૂન સોમવારના દેશભરમાં બકરાયદની મુસ્લિમ બિરાદરો ઉજવણી કરનાર છે ત્યારે બકરાયદના તહેવારને ધ્યાને લઈને અસામરિક તત્વ આ દિવસે કાંકરેચારો ન કરને ભાઈચારા તથા શાંતિના માહોલમાં તહેવાર ઉજવાય તે માટે સુરતી લિંબાયત દ્વારા શાંતિ સમિતિની મિટિંગ બોલાવી હતી તેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનો ધર્મગુરુ સહિતના હાજર રહેવા પામ્યા હતા આવતા સત્તર જૂનમાં બક્રી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાથે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું